કેમ છો વાલા દોસ્તો? ચાલો તો હવે આપણે એમાઇન સંયોજનો જે છે એની બનાવટ માટેના MCQ જોઈએ. આપણે એમાઇન સંયોજનોની બનાવટ માટેની થિયરી જોઈએ, આપણે કઈ કઈ રીતે બન્યા છે, ઘણી બધી રીત જોઈ. હવે એના MCQ જોઈએ આપણે, કઈ રીતે MCQ પૂછી શકે તમને કોમ્પિટિટિવ એક્ઝામની અંદર, એની ડિસ્કસ કરીએ. એસિટેમાઇડને મિથેનેમાઇનમાં રૂપાંતરિત કરવા માટે નીચેનામાંથી કઈ પ્રક્રિયા યોગ્ય છે? એસિટેમાઇડ એટલે પહેલાં તો બંધારણ આવડવું જોઈએ દોસ્ત તમને. CH3CONH2, આ એસિટેમાઇડ, એનું આપણે મિથેનેમાઇનમાં રૂપાંતર કરવું છે. મિથેનેમાઇન એટલે શું આવશે? CH3NH2, CH3NH2. આ એસિટેમાઇડ માઇડનું મિથેનેમાઇન, એસિટેમાઇડનું શેમાં રૂપાંતર કરશું આપણે? મિથેનેમાઇનમાં રૂપાંતર કરીએ, બરાબર છે? મિથેનેમાઇનમાં રૂપાંતર કરીએ એસિટેમાઇડનું મિથેનેમાઇન. તો આ જે કઈ પ્રક્રિયા યોગ્ય છે આનાથી? આમાં તમને ખબર છે, આ સીઓને ઉડાડી દેવાનું. તો આપણે કોની સાથે પ્રક્રિયા કરતા હતા બોલો? Br2 અને પ્લસ કોણ આવશે? NaOH. એટલે આ કઈ પ્રક્રિયા થઈ? હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા. ઓકે, એટલે હોફમેન હાઇપોબ્રોમાઇડ એ જ હોફમેન બ્રોમાઇડ, એ જ હોફમેન હાઇપોબ્રોમાઇડ, કેમ કે આ બે ભેગા થઈને NaOBr બનાવે છે, હાઇપોબ્રોમાઇડ બનાવે છે. ખ્યાલ આવ્યો ને? આ બે ભેગા થઈને પછી રિએક્શન થાય, વચ્ચેથી સીઓ નીકળી જાય, એમાઇડમાંથી એમાઇન મેળવીએ છીએ, હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા જે છે, બરાબર? એટલે પહેલો જ આન્સર આવશે. ગ્લાબિયલ થેલેમાઇડ નહીં આવે, સ્ટીફન નહીં આવે, કાર્બાઇલ એમાઇન નહીં આવે. એમોનિયા સાથે પ્રક્રિયા આપવા પર એક કાર્બનિક સંયોજન એ એ બી આપે છે. એક કાર્બનિક સંયોજન એ માંથી બી બને છે. ચાલો, અને બી એ સી આપે છે. બી એ શું આપે છે? સી. એને ગરમ કરશો તો સી જ આપશે. અને KOH ની હાજરીમાં સી એ Br2 સાથે પ્રક્રિયાથી, KOH ની હાજરીમાં Br2 સાથે પ્રક્રિયાથી, બરાબર છે, આ સંયોજન આપે છે CH3 CH2 NH2. હવે તમને ખબર છે આ કઈ વસ્તુ થઈ? જો આવી રીતે ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન કરી દેવાનું, આ ટાઈપનો MCQ આવે તો, કોમ્પિટિટિવ એક્ઝામમાં આવે તો, બરાબર? તો હવે KOH અને Br2 થઈ ગયું. હવે KOH અને Br2 જે છે એની સાથે પ્રક્રિયા એટલે હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયા થઈ. આ હોફમેન બ્રોમાઇડ એટલે આ પ્રક્રિયક કયો હશે? સી કોણ હશે? CH3 CH2 CONH2 હશે, બરાબર છે? હવે આ ગરમ કર્યું છે તો આ મેળવ્યું છે. તો ગરમ કર્યું એટલે પાણી દૂર થયું હોય, તમને ખબર છે. ઓપ્શનમાં જુઓ તમે, કાર્બોક્સિલિક એસિડ છે, બધા જ કાર્બોક્સિલિક એસિડ છે. ઓકે, તો આને ગરમ કર્યું એટલે પાણી દૂર થયું છે. આમાં પાણી એડ કરી દો, પાણી એડ કરો આમાં, આમાં પાણી એડ કરો તો અહીંયા શું આવશે? અહીંયા ઓ આવશે ને અહીંયા શું આવશે? H2 આવશે. તો શું મળશે તમને? ચાલો, તો અહીંયા મળશે CH3 CH2 COO અને NH4+, એટલે આના પર પ્લસ ને આના પર માઇનસ, આવું મળ્યું. હવે આ જે સંયોજન જે છે એની આપણે પહેલા એમોનિયા સાથે પ્રક્રિયા કરી. કોની સાથે પ્રક્રિયા કરી? એમોનિયા. એની તમે એમોનિયા સાથે પ્રક્રિયા કરી. એમોનિયા સાથે આમાંથી કોની પ્રક્રિયા કરીએ તો આ મળે છે? કેટલા કાર્બન છે? 1, 2 ને 3. 3 કાર્બન છે. આમાં 2 જ કાર્બન છે. આમાં કેટલા કાર્બન છે? 1, 2, 3, 4 કાર્બન. આમાં કેટલા છે? 3 છે. તો આ 3 કાર્બનવાળા કાર્બોક્સિલિક એસિડની તમે આની એમોનિયા સાથે પ્રક્રિયા કરો, એમોનિયા સાથે પ્રક્રિયા કરો એટલે આપે આમાંથી આ મળે ને આમાંથી આ મળી જાય. તો તમારો આન્સર કયો આવશે? ડી આવશે. આ તો આવશે જ નહીં, એક શાખા છે ને, 3 કાર્બન, આમાં શાખા છે નહીં, બરાબર છે? એટલે આ રીતે આવશે, ડી જવાબ આવશે. તો આ કોન્સેપ્ટ શીખો, જેટલી તમને થિયરી વધારે આવડે છે, બરાબર છે, એટલું વધારે MCQ ફટાફટ સોલ્વ થશે. નીચેનામાંથી કયું સંયોજન ગ્રેબિયલ થેલેમાઇડ સંશ્લેષણ દ્વારા સારી નિપજમાં તૈયાર કરી શકાય છે? ગ્રાબિયલ થેલેમાઇડની અંદર શું આવતું? પ્રાથમિક એમાઇન મળતો હતો અને એરોમેટિક એમાઇન ન મળે, એલિફેટિક જ મળે, એમાઇન મળે. તો તમને શું કીધું છે? ગ્રેબિયલ થેલેમાઇડ સંશ્લેષણ દ્વારા સારી નિપજમાં તૈયાર કરી શકાય. કઈ વસ્તુ મળે છે તમને સારી રીતે? પ્રાથમિક એમાઇન મળતો હતો અને એલિફેટિક મળતો હતો. તો આ એમાઇન કયો છે? એલિફેટિક જ કહેવાય. NH2 સીધો બેન્ઝીન રિંગ સાથે નથી, એરોમેટિક નથી, એલિફેટિક જ છે. આ આની સાથે જ જોડાયેલો છે. આનું સંકરણ કયું છે? sp3, બરાબર? એટલે આ એલિફેટિક છે ને પ્રાથમિક એમાઇન જ છે, તો ગ્રાબિયલ થેલેમાઇડથી મેળવી શકાય. આ એરોમેટિક એમાઇન છે. ગ્રાબિયલ થેલેમાઇડમાં આપણે ભણી ગયા એરોમેટિક એમાઇન મળી શકતો નથી, એટલે આ જવાબ ન આવે. આ તો એમાઇડ છે, એમાઇડ તો બનાવી જ ન શકાય ગ્રાબિયલ થેલેમાઇડથી. અને આ દ્વિતીયક એમાઇન છે. ગ્રેબિયલ થેલેમાઇડથી પ્રાથમિક એમાઇન જ મળતો હતો. આ કયો એમાઇન છે? દ્વિતીયક, એટલે આ જવાબ પણ આવશે નહીં. એટલે તમારો ફાઇનલ આન્સર જે છે એ કયો આવશે? એ આવશે. ઓકે. પ્રોપેનેમાઇનની ઇથેનોલિક સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને બ્રોમિન સાથે પ્રક્રિયાથી શું આપે છે? પ્રોપેનેમાઇડ CH3 CH2 CONH2, આની પ્રક્રિયા આપણે કરશું દોસ્ત. Ethanolic sodium hydroxide, sodium hydroxide એટલે કોણ? NaOH થઈ ગયું. અને બ્રોમિન, ઓહો, આ તો આપણી જૂની ને જાણીતી, બરાબર છે. હોફમેન બ્રોમાઇડ પ્રક્રિયાથી વચ્ચેથી CO ને ટપકાવી દો તો શું મળ્યું? ઇથેનેમાઇન. ઓકે, ઇથેનેમાઇન અહીંયા રહ્યો, ઇથેનેમાઇન, વાત પતી ગઈ, ઇથેનેમાઇન. નીચેનામાંથી કઈ પ્રક્રિયા એમોનીકરણનું ઉદાહરણ છે? એમોનીકરણ એટલે એમોનિયા જોડાય છે, એમોનીકરણનું ઉદાહરણ છે. આ પ્રક્રિયા થઈ બેન્ઝીન જે છે એમાં આ પ્રક્રિયા થઈ C6H5COCl. તમને યાદ હોય તો આપણે આ પ્રક્રિયા ખરેખર જો આવી રીતે છે, C6H5COCl plus અહીંયા આવશે NH2. અહીંયાથી Cl દૂર થયો, અહીંયાથી શું દૂર થયું? H. અહીંયા જોડાશે, થઈ ગયું. આ રીતે તમે જોઈ શકો છો. તો આ તો એક તો બેન્ઝોઇલેશન થયું, એનિલિનનું શું થયું? બેન્ઝોઇલેશન. એમોનીકરણ ન થયું, આ તો બેન્ઝોઇલેશન થયું, બરાબર છે ને? આ ભાઈ જો ને અહીંયા લાગી ગયો, આ બેન્ઝીન CNHCO C6H5 આ લાગી ગયો. પછી અહીંયા CN ની જગ્યાએ શું આવી ગયું? CH2NH2. બાકી તો બધું બેઠે બેઠું જ છે. જો આટલો ભાગ સેમ ટુ સેમ છે, આટલો ભાગ ખબર પડી. અહીંયા CH2 પછી બેન્ઝીન છે, અહીંયા CH2 પછી બેન્ઝીન છે. અહીંયા કાર્બનની જગ્યાએ શું થઈ ગયું? CH2. નાઇટ્રોજનની જગ્યાએ શું થઈ ગયું? NH2. Reduction થયું. આ તો રિડક્શન પ્રક્રિયા કહેવાય, બરાબર છે. ત્યારબાદ આની HCl સાથે તમે પ્રક્રિયા કરી તો આ તો ક્ષાર બનાવ્યો કહેવાય, એમોનીકરણ નથી કર્યું, એમોનિયા એડ નથી કર્યું આમાં ક્યાંય આપણે, બરાબર છે. હવે આ પ્રક્રિયાની અંદર તમે જુઓ કે C6H5 CH2 ને Cl, આની એમોનિયા સાથે પ્રક્રિયા થઈ, એમોનિયા આવ્યો છે અહીંયા, બરાબર. તો અહીંયાથી Cl અને અહીંયાથી H દૂર થાય અને HCl દૂર થઈ જાય. અહીંયા શું દૂર થઈ જાય? HCl ના મળે. આ એમોનીકરણ કહેવાય પ્રક્રિયા. એટલે છેલ્લી પ્રક્રિયા છે તે કઈ પ્રક્રિયા છે? એમોનીકરણની પ્રક્રિયા છે. આલ્કાઇલ હેલાઇડનું એમોનોલિસિસ, આલ્કાઇલ હેલાઇડ સંયોજનો જે છે, આલ્કાઇલ હેલાઇડનું એમોનોલિસિસ અને ત્યારબાદ તેની NaOH ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરીને તેનો ઉપયોગ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમાઇન બનાવવા માટે કરી શકાય છે. તમને એવું કીધું આલ્કાઇલ હેલાઇડનું એમોનોલિસિસ કરો અને ત્યારબાદ શું વાપરો? NaOH ના દ્રાવણ સાથે પ્રક્રિયા કરવામાં આવે. આ પ્રક્રિયામાં NaOH નો હેતુ શું છે? આપણે જરાક રિએક્શન પહેલા લખી નાખું. આલ્કાઇલ હેલાઇડ હતું, એની એમોનિયા સાથે પ્રક્રિયા કરી એટલે એમોનોલિસિસ થાય. એમોનોલિસિસ થાય એટલે RNH2, આમાંથી એક એક્સ નીકળી જાય, અહીંયાથી એચ નીકળી જાય એટલે HX, HX દૂર થાય એટલે આ એક પ્રકારનો એસિડ છે, તમને ખબર હશે. એક પ્રકારનો શું છે? એસિડ છે. HX સાથે પ્રક્રિયા થાય છે, પ્રાથમિક એમાઇન મળે છે. તો આ પ્રક્રિયામાં આપણે NaOH પણ નાખતા હતા. તો NaOH નું કામ શું છે? બરાબર છે. આ પ્રાથમિક એમાઇન મેળવો હોય, પ્રાથમિકમાંથી પાછું થોડુંક દ્વિતીયક મળશે, દ્વિતીયકમાંથી તૃતીયક, તૃતીયકમાંથી ચતુર્થક, બધાનું મિશ્રણ મળશે, બરાબર. આની અંદર આપણે NaOH નાખીએ છીએ, એનું કારણ શું છે? NaOH નાખવાનું કારણ, મેઇન કારણ એ છે કે NaOH જે છે ને, આ એસિડ છે ને, વધારાના એસિડને દૂર કરી દે. આ એસિડની અશુદ્ધિ દૂર કરવા માટે વપરાય છે NaOH. પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમાઇન જ મળે, બરાબર છે. એટલા માટે બેઝિક અશુદ્ધિઓને દૂર કરવા નહીં, બેઝિક નહીં, એમોનિયાને સક્રિય કરવા માટે નહીં, એસિડિક અશુદ્ધિઓ દૂર કરવા. હા આવશે એસિડિક અશુદ્ધિ. HX મેળો ને, HX એટલે કોણ? HCl હોય, HBr હોય, HI હોય, આ એસિડ છે, એને દૂર કરવા માટે વપરાય છે. ઓકે, આલ્કાઇલ હેલાઇડની સક્રિયતા વધારવા નહીં, એટલા માટે NaOH એટલા માટે નાખવામાં આવે છે કે અહીંયા HCl, HBr અથવા HI ઉત્પન્ન થાય છે, એને દૂર કરવા માટે NaOH નાખવામાં આવે છે.
એમાઇડ સાથે હાઇપોબ્રોમાઇડની પ્રક્રિયામાં કાર્બોનિલ કાર્બન કઈ રીતે ઓછો થાય છે? તો એમાઇડની પ્રક્રિયા થઈ RCONH2, આ એમાઇડ છે, એની હાઇપોબ્રોમાઇડ, હાઇપોબ્રોમાઇડ એટલે NaOH અને પ્લસ Br2 સાથે પ્રક્રિયા કરી, એટલે ખરેખર આ બે ભેગા થઈ, આ બંને ભેગા થઈ અને NaOBr આપે છે. શું આપે છે? NaOBr. આને હાઇપોબ્રોમાઇડ કહેવાય, હાઇપોબ્રોમાઇડ. એની સાથે આપણે ગરમ કરશું તો આપણને RNH2 મળે છે, તમને ખબર છે. પ્લસ મળે છે Na2CO3 N2O3 plus NaBr મળે છે અને પ્લસ H2O મળે છે. પ્લસ શું મળે છે? H2O મળે છે. તો અહીંયા રહેલો તમને એવો પ્રશ્ન પૂછ્યો છે દોસ્ત કે એમાં કાર્બોનિલ કાર્બન જે છે, આ કાર્બોનિલ કાર્બન છે એ કઈ રીતે દૂર થાય છે? તો કાર્બોનિલ કાર્બન CO3 સ્વરૂપે દૂર થાય છે, બરાબર. CO3 2- છે, જો CO3 2- તરીકે દૂર થાય છે, તો પહેલો જ જવાબ આવશે CO3 2- તરીકે દૂર થાય. HCO3 ના, આમાં HCO3 ક્યાંય એવો જ નહીં. CO carbon monoxide તરીકે નહીં, CO2 તરીકે નહીં, કાર્બોનેટ એટલે કે સોડિયમ કાર્બોનેટ તરીકે દૂર થાય, એટલે CO3 2- તરીકે દૂર થાય છે. કેમ કે અહીંયા તમે KOH લીધો હોય તો અહીંયા શું મળે તમને? K2CO3 મળે. થઈ ગયું. ચાલો, ગ્રેબિયલ સંશ્લેષણ દ્વારા સંશ્લેષિત કરી શકાય તેવા નીચે આપેલા એમાઇનની કુલ સંખ્યા કેટલી છે? ગ્રાબિયલ થેલેમાઇડ દ્વારા સંશ્લેષિત કરી શકાય એવા એમાઇન. તો ગ્રાબિયલ થેલેમાઇડમાં દોસ્તો તમને યાદ હોવું જોઈએ કે ગ્રાબિયલ થેલેમાઇડ પ્રક્રિયા જ્યારે થાય છે ત્યારે પ્રાથમિક એમાઇન જ મળે છે, દ્વિતીયક તૃતીયક મળતો નથી અને એરોમેટિક એમાઇન પણ નથી મળતો, એટલે ખાલી પ્રાથમિક અને એલિફેટિક એમાઇન મળે છે. તો ગ્રેબિયલ થેલેમાઇડમાં કોનું કોનું સંશ્લેષણ કરી શકાય? આ એલિફેટિક જ છે ને પ્રાથમિક જ છે, આ થઈ શકે. આ પણ એલિફેટિક છે ને પ્રાથમિક છે, આ પણ થઈ શકે. આ પણ એલિફેટિક છે, એરોમેટિક નથી. NH2 અહીંયા હોય તો એરોમેટિક કહેવાય, તો આ પણ મળી શકે, પ્રાથમિક એમાઇન જ છે. આ મળી શકે નહીં, કેમ કે એરોમેટિક એમાઇન છે. તો કેટલા એમાઇન મળશે? કુલ સંખ્યા કેટલી? ત્રણ. ત્રણ સંખ્યા છે, એટલે કયો જવાબ આવશે? એ. હવે તમને આપ્યું છે CH3 CON CH3 CH3 ની લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અને ઇથર સાથે પ્રક્રિયા અને પાણી સાથે પ્રક્રિયા કરીએ તો આ પ્રક્રિયામાં નિપજ કયો છે? હવે જોજો, હવે દોસ્તો ખાસ એક મોટા ભાગના સ્ટુડન્ટ અહીંયા એક નાની અમથી ભૂલ કરી નાખ્યા છે. એ ભૂલ કઈ છે કે આ જે સમૂહ જે છે ને એને કીટોન સમજે છે ઉતાવળમાં. કીટોન નથી, એ એમાઇડ છે. આ કીટોન નથી. કીટોન ક્યારે કહેવાય? CH3 C double bond O અને CH3 હોય દોસ્ત, અહીંયા આર હોય તો આને કીટોન કહેવાય. અહીંયા આર નથી, અહીંયા એન છે, આને એમાઇડ ક્રિયાશીલ સમૂહ કહેવાય, એમાઇડ.
તો એમાઇડ ક્રિયાશીલ, જો કીટોન હોય ને તો એનું શેમાં રૂપાંતર થાય? દ્વિતીયક આલ્કોહોલમાં રૂપાંતર થાય લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ દ્વારા. આ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ દ્વારા શેમાં રૂપાંતર થાય? દ્વિતીયક આલ્કોહોલમાં થાય. પણ અહીંયા OH નહીં આવે દોસ્ત, કેમ કે આ એમાઇડ છે, કીટોન નથી. તો એમાઇડનું એમાઇનમાં રૂપાંતર થાય, એમાઇનમાં, એટલે આ ભાગનું એ CH2માં રૂપાંતર કરી નાખશે તો એમાઇન થઈ જશે અહીંયા. એટલે આ ખાસ ધ્યાન રાખજો, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ જો કીટોન હોત તો દ્વિતીયક આલ્કોહોલ મળત, પણ આ કીટોન નથી મિત્રો, આ શું છે? એ એમાઇડ છે, એમાઇડ, એટલે ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા તમને મળશે CH3, અહીંયા CH2, અહીંયા N, અહીંયા CH3 અને અહીંયા પણ CH3 થઈ ગયું. આ રીતે તમને મળશે. આ તમે જોઈ શકો છો, આ CO નું શેમાં રૂપાંતર થઈ ગયું? CH2માં. તો આનું નામ શું છે? ઇથાઇલ મિથાઇલ એમાઇન નહીં, ઇથાઇલ મિથાઇલ એમાઇન નથી, તૃતીયક છે. ઇથાઇલ, આ ઇથાઇલ છે, ડાયમિથાઇલ, ડાયમિથાઇલ છે, એમાઇન, એટલે આપણો બી જવાબ થઈ ગયો. આ મળે ethyl dimethyl amine. Di ethyl methyl amine નહીં, ડાયઇથાઇલ નથી, ડાયમિથાઇલ છે, બરાબર. એટલે જવાબ બી બરાબર છે. એટલે ખાસ ધ્યાન રાખજો, એમાઇડ હોય ને એનું શેમાં રૂપાંતર થાય? એમાઇનમાં રૂપાંતર થાય છે. જો આટલા પોર્શન જે છે, આટલા પોર્શનનું શેમાં રૂપાંતર થઈ ગયું? આટલામાં થઈ ગયું રૂપાંતર. આ ધ્યાન રાખજો. જો કીટોન હોત તો દ્વિતીયક આલ્કોહોલ મળત. આ ખાસ ધ્યાન રાખજો. Lithium aluminium hydride, lithium aluminium hydride એટલે તમને તરત આ મગજમાં આવશે જ. આવી કમ્પેરિઝન કરો દોસ્ત, પ્રેક્ટિસ કરો, જેટલી પ્રેક્ટિસ વધારે એટલું વધારે કામ તમારું સારું થશે. આ સેમ્પલના MCQ લીધા છે, મોસ્ટ ઓફ જે છે મેથડ કવર થઈ જાય એવી ટ્રાય કરી છે. બેન્ઝાઇલ એમાઇનની બનાવટ નીચેના પૈકી કઈ પ્રક્રિયાથી થઈ શકે છે? બેન્ઝાઇલ એમાઇન, પહેલાં તો દોસ્ત બેન્ઝાઇલ એમાઇન જે છે એ તમને ખબર હોવી જોઈએ. પહેલાં બેન્ઝાઇલ સમૂહ એટલે શું? બેન્ઝીનની ઉપર CH2 અને બેન્ઝાઇલ, અને અહીંયા હું NH2 લખું તો આને બેન્ઝાઇલ એમાઇન કહેવાય, બેન્ઝાઇલ એમાઇન. તો આ C6H5 છે એટલે બેન્ઝીન છે. એને લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરી એટલે હમણાં જ આપણે વાત થઈ, એમાઇડનું શેમાં રૂપાંતર થઈ જાય? એમાઇનમાં, એટલે અહીંયા CH2 થઈ જાય. ઓકે, CH2 થઈ જાય તો અહીંયા મળી જાય આયરું C6H5 CH2 થઈ ગયું. અહીંયા શું થઈ ગયું? CH2, અહીંયા NH2. એ તો આ જ છે, એટલે આ પ્રક્રિયાથી થઈ શકે. હજી તો બીજા ઓપ્શન બાકી છે વાંચવાના, એટલે ઉતાવળ નહીં કરવાની. આનાથી થઈ શકે. આ છે C6H5CN, એની લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, તો આનું રિડક્શન થઈ શકે. અહીંયા બે હાઇડ્રોજન આવે ને બે હાઇડ્રોજન અહીંયા આવે, એટલે શું થાય? C6H5, અહીંયા CH2 અને અહીંયા NH2. જો તમારી પાસે કઈ વસ્તુ હતી મિત્રો? તમારી પાસે આ કાર્બન હતો અને આ નાઇટ્રોજન હતો, CN હતો, આ કાર્બન અને આ નાઇટ્રોજન, બે જગ્યાએ હાઇડ્રોજન આપ્યા, રિડક્શન કર્યું એટલે આ તો બેન્ઝાઇલ એમાઇન જ બની ગયો, બની જાય છે. આ પણ આવશે. એના પછી થેલેમાઇડની KOH સાથે C6H5 CH2 અને Br અને H2O સાથે. ચાલો જોઈએ થેલેમાઇડનું બંધારણ.
અહીંયા એન અને એચ આવે, પણ તમે KOH સાથે પ્રક્રિયા કરો તો એટલે અહીંયા કે આવે. તમને ખબર છે અહીંયા શું આવશે? કે આવશે. અને કે આવ્યા પછી એની પછી તમે પ્રક્રિયા આની સાથે કરો એટલે અહીંયાથી બીઆર અને અહીંયાથી કે નીકળી જાય, બરાબર છે? એટલે ત્યાં શું આવશે? ત્યાંથી કે નીકળી જશે, અહીંયાથી કે નીકળી જશે, એટલે આટલો ભાગ આવશે તમને ત્યાં, અહીંયા આવશે, આટલો ભાગ આવશે CH2 C6H5 થઈ ગયું. આની તમે H2O સાથે પ્રક્રિયા કરો, પાણી સાથે પ્રક્રિયા કરો એટલે તમને ખબર છે અહીંયા કોણ આવશે? એચ અને અહીંયા OH. અહીંયા કોણ આવશે? એચ અને અહીંયા OH. તો NH2 આવી ગયો કે નહીં? બરાબર છે. એટલે અહીંયા શું આવશે? C6H5 CH2, આ CH2 અને અહીંયા NH2, benzyl amine. આનાથી પણ બેન્ઝાઇલ એમાઇન બન્યો જો, C6H5 એટલે બેન્ઝીન. તો ત્રણેય પદ્ધતિથી બેન્ઝાઇલ એમાઇન બને છે, એટલે ઉપયુક્ત બધી જ પદ્ધતિ, એટલે તમારો જવાબ કયો આવશે? ડી આવશે. ચાલો, સોડિયમ અને સોડિયમ નાઇટ્રાઇડ છે, સોડિયમ નાઇટ્રાઇડ જે છે એની RX સાથે પ્રક્રિયા થાય. કોની સાથે? RX. RX સાથે પ્રક્રિયા થાય તો NaX દૂર થઈ જાય, એટલે આવું થાય RX plus NaN3. આમાંથી અહીંયાથી N અને અહીંયાથી X દૂર થઈ જાય, માઇનસ NaX, એટલે તમને મળે RN3 N3 આવું મળે, બરાબર છે. RN3ની લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરી એટલે આમાંથી N2 દૂર થઈ જાય, N2 દૂર થઈ જાય એટલે અહીંયા R અને N મળે, આવું મળે. આનું તમે રિડક્શન કરો, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ રિડક્શન જ કર્યું છે એટલે N2 દૂર થઈ ગયો છે, આને હાઇડ્રોજન મળી જાય, હાઇડ્રોજન મળી જાય એટલે શું મળે? RNH2 મળે, આવું મળે, આવું મળ્યું છે. હવે આપણા ઓપ્શન શું છે? તૃતીયક એમાઇન મળશે, દ્વિતીયક એમાઇન મળશે, પ્રાથમિક એમાઇન મળશે. બહુ સિમ્પલ વાત છે, પ્રાથમિક એમાઇન મળશે. જવાબ કયો આવશે? સી. ઓકે, ચાલો, 2 બ્રોમોપ્રોપેન, 2 બ્રોમોપ્રોપેન એની AgCN સાથે પ્રક્રિયા કરવાની. પહેલા 2 બ્રોમોપ્રોપેન દોસ્તો આપણે લઈ લઈએ. AgCN સાથે અને આલ્કોહોલિક KOH સાથે, એટલે આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરીએ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ સાથે તો વાય મળે. તો આનું IUPAC નામ, IUPAC નામ આપ્યા છે. 2 બ્રોમોપ્રોપેનનું પહેલા બંધારણ લઈ લઈએ દોસ્તો, CH3 CHBr અને CH3. એની AgCN સાથે પ્રક્રિયા થાય, AgCN સાથે આપણે પ્રક્રિયા કરશું તો આપણને શું મળશે? જો બે ઓપ્શન છે. જો આની KCN સાથે પ્રક્રિયા થાય ને દોસ્ત, આની આપણે KCN સાથે પ્રક્રિયા કરીએ તો અહીંયા Br નીકળીને CN આવશે, અહીંયા શું આવશે? CN આવશે. પણ જો AgCN સાથે પ્રક્રિયા કરો તમે તો અહીંયા NC આવે, Br નીકળીને શું આવે? NC, isocyanide મળે ટૂંકમાં.
NC આવે. બીઆર નીકળીને શું આવે? એનસી આવે. હવે એની કઈ પ્રક્રિયા કરવાની? લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, ટૂંકમાં રિડક્શન કર્યું, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ રિડક્શન કર્યું તો આમાંથી એમાઇન બની જશે. અહીંયા NH અને અહીંયા CH3, CH3. આનું આઈયુપીએસી નામ શું થાય? આના આઈયુપીએસી નામની વાત કરીએ દોસ્ત, તો નાઇટ્રોજન વધુ કાર્બન હોય એની સાથે રહેશે, એટલે એન મિથાઇલ, એન મિથાઇલ, લાંબામાં લાંબી શૃંખલા ત્રણ કાર્બન, એક, બે ને ત્રણ. એન મિથાઇલ, એન મિથાઇલ ક્યાં છે? એન મિથાઇલ અહીંયા છે, એન મિથાઇલ અહીંયા છે. પછી પ્રોપેન અને two amine, N methyl propane two amine, તો આ જવાબ આવશે. એન મિથાઇલ પ્રોપેન એમાઇન નહીં આવે. ટુ નંબર, બે નંબર પર જ છે, ફિક્સ છે એમાઇન. એન સાથે મિથાઇલ છે, શું છે? એન સાથે મિથાઇલ છે એટલે એન મિથાઇલ આવી ગયો. હવે પ્રોપેન છે અને બે નંબર ઉપર એમાઇન છે, એટલે બે નંબર બતાવવો જરૂરી છે. પ્રોપેન એમાઇન ન ચાલે. ઓકે, પ્રોપેન ટુ એમાઇન, બરાબર છે? આ ખાસ ધ્યાન રાખજો. ઓકે, તો આટલા એમસીક્યુ આપણે જોઈએ. હવે આના પછીના લેક્ચરમાં નેક્સ્ટ ટોપિકના એમસીક્યુ આપણે જોઈશું. Okay, thank you.